આ મુદ્દો સંસદ રાજ્યસભામાં સભામાં બાપુએ ઉપાડ્યો પાલભાઈ ની મહેનત હતી પોરની કેમિકલનો નો કપ ગોપાલભાઈ ના વિસ્તાર પાણી અહીંયા આવે છે પાણી નથી મારી નાખતું કેમિકલ મારી નાખે ગોપાલભાઈ પ્રવીણભાઈ ને મેં કીધેલું બરોબર પ્રવીણભાઈ કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે મુદ્દો ઉઠાવીશ તમે કીધેલું મારું નામ પ્રકાશભાઈ જલુ તમે પિસ્તાલી મુદ્દા સંકલન સમિતિમાં મુતા એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણી નથી બરોબર તમે એમ જો પ્રશ્ન પૂછે હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે બરોબર માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે ન પૂછે એના પણ મળે છે કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી કેમિકલે મારી નાખો છે પાણી ભરનાથી પેલા ભરાતું આપણને ખબર છે હોનારતમાં પાણી ભરાવું બરોબર કેમિકલ ની વાત નથી આવતી કેમિકલ મુદ્દો તમારા ગામમાં છોડાવી હું તમને સુખપુર નહી આ તમારા વિસ્તારના આવે જેતપુર નું ગામ છે ઈ નથી પાણી આવે તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ છે એમાં નથી વિધાનસભાની સંકલન ની કિશોરભાઈ વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો તમે રોડે લાઈન નીકળી જાઓ એ મુદ્દો ન ચાલે સરકાર માં બંધારણ મુજબ તમે વિધાન સભામાં પૂછો એ લખાણીનો જવાબ આપવા બંધાયત છે વિનોદ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયત સરકાર છે આ બંધારણ ની વાત કરું હું રોડની વાત નથી કરતો અને યાત્રા યાત્રાલય નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય બરાબર લોકશાહી માં બંધારણ અધિકાર આપ્યો છે એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ પણ આવે કે ઓલા આવે યાત્રા ગીરે જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે લોકશાહીમાં માં બંધારણ નો અધિકાર છે હું નથી કોંગ્રેસ માં નથી ભાજપ માં નથી કોંગ્રેસ માં પૂછાડો તો આજે આજે નથી થઈ કેતો તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ ભાજપ સભા નથી થઈ ભાઈ આજે ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા બરોબર પ્રશ્ન પૂછ્યા

તમને બોલાય વાતા તમે એક બેન રાખી હતો આપવાના પણ સ્ટેજ ઉપર થી એને મળ્યું તું બોલવાનું એટલે ગોપાલભાઈ લાલ પાણી મારી નાખે છે તમારા વિસ્તારનું પાણી છે આ આ તમારે સ્વીકારવું પડશે એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે ઉબેડ પાણી આવે આ ઉબેડ માંથી પાણી આવે છે બરોબર સંકલન માં ઉઠાવશો અમારી વાત પૂરી થઈ ગઈ તમે ક્યાં ઉઠાવશો આ બાબત ઘણા ફોન ને તમે કીધું વિધાનસભામાં મેીરભાઈ રામને અમે બોલો ભારત માતા કી જય જવાર